એલા ભૂતડા, કેવી મજા આવી હો ધૂળેટી રમવાની. બાકી એમ રમ્યા આપણે હો. આમ જોતો ખરી, તું તો જો આખો ભરાઈ રહ્યો ગાંડા. આપણે ઓલા ચોકમાં ગયા તા રમવા, ત્યારે ઓલી છોકરી કેવી પાણી નાખતી તી કા માથે. એને હું ગમતો હઈશ હો. આ મારા હામું ટકર વકર એવી જોતી હતી. આ મને મજા આવી ગઈ. પાણી કરતા વધારે તો હું ઈ છોકરી હામું જોતો તો. મજા પડી ગઈ હો. હું હામું ટકર વકર જોઉં ને એ મારા હામું જોવે. એલા ભૂતડા, ઓલ ભાભી નીકળ્યા, આમ જોતો, તાર હામું જોતા જાય છે હો. બોલાય ને એલા, હોળી રમવા બોલાય, મજા આવશે, રંગી નાખી, બોલાય તો ખરી.
बड़ा हरामी हो बेटा।
સાનું મુની ના રહ્યો ને હવે, ઈ આપણો માલ છે હો. ને દોઢડી ના કાંઈ થાતી ના નહીં. એ શર્મિલી ભાભી, હાલો હાલો હોળી રમવા, હાલો, મજા પડી જાહે. હવે આવો આ બાજુ. અરે ના રે ના, પછી તમાર ઘરે આવી હું, ન્યા આપણે રમશું. બાય. એલા ભૂતડા, તું તો ખાટી ગયો હો. ઘરે ભાભી એવા ને પાછી આઈટમ એવી રાખશો હો તું. એલા નવરી ના, તાર ભાભીને કહેતો નહીં, નકર મારો ઓકડો ખેરી નાખશે. એલા ભૂતડા, હાલ ને હવે, તાર કેટલીક વાર વાતું કરવી છે? તને તો બહુ તારી વાતું કરવી ગમે હો. હાલ ને હવે, ઓલા ભાભી ન્યા જાય, જો બારીમાં સામે ઊભા ન્યા, હાલો નાવા જાય હે. પાણી નાખશે આપણી ઉપર, મજા આવશે. આ ગરમી એટલી થાય ને એમાં કલર લગાડ્યો છે. હાલ ને ઘડીક વાર ન્યા જાય, પાણી નાખશે માથે. એક ડોલ પાણી, એક ડોલ પાણી, માસી એક ડોલ પાણી, એક ડોલ પાણી, માસી એક ડોલ પાણી, એક ડોલ પાણી. આ વેતીની ના થાવ ને નવરીના પેટના, હું સોયટા છો ક્યારના? એક ડોલ પાણી, એક ડોલ પાણી, માસી માસી સોયટા છો. માસી જેવડી લાગુ છો, હે? નવરી ના, તમાર હાટું ભરું છો પાણી હું? આ પાણીની તાણ કેવડી છે? કલર રમો છો, મારા હાટું રમો છો રંગે? વેતી ના થા ને આગળી ઠોકી એક એક ધોકો તો વાંકા વળી જાહો. એક ડોલ, એક ડોલ પાણી સોયટા સૌતી. આવતી ના નહીં આ બાજુ. હાલો વેતા થા, ઉપડો, હાલો અહીંથી. ધરાઈ રહ્યો હવે. એક ડોલ પાણી, એક ડોલ પાણી, સોયટા તાતી બધાય. નાઈ લીધું? પાણી નાખી દ્યો, પાણી નાખી દ્યો. ના નદીમાં જો અહીંયા. પણ ભૂતડા, તારું ટી-શર્ટ ક્યાં ગયું? ટી-શર્ટ ક્યાંક નાખી આવ્યો તું તો. એટલે મરી ગયા, ઓલી ડોહી ખીજાતી હતી, પછી ભાગ્યો તો પછી પગમાં આવ્યું ટી-શર્ટ, તો ફાટી ગયું. ભાગવું કેમ, કેવી રાયડું નાખતી હતી ડોહી. તો સારું કર્યું હવે, હાલ ગુડા નદીમાં. નાઈ નાખી નદીમાં ને પછી વયા જાય ઘરે, બીજું હું.